અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ગંદકીના કારણે એક નિવાસી તબીબના મોતને પગલે હાઈકોર્ટમાં થયેલી જનહિતની અરજી બાદ કોર્ટે નિમેલી તજજ્ઞ સમિતિએ પોતાનો અંતિમ અહેવાલ કોર્ટમાં રજૂ કર્યો. સરકારી હોસ્પિટલોના સંચાલનમાં આમુલ પરિવર્તન જરૂરી હોવાનું સમિતિએ સૂચવ્યું છે. આ સાથે જ અન્ય મહત્વના સૂચનો પણ કર્યા, જેમાં કહેવામાં આવ્યું છે કે ચેપી રોગ માટે વિશેષ સંસ્થા ઊભી કરો, મચ્છરના ઉપદ્રવને અટકાવવા યોગ્ય પગલાં ભરો, બસો બેડ પર પબ્લિક હેલ્થ ઓફિસર નિમો, દર્દીઓને સારવાર માટે ઓછી રાહ જોવડાવો, એન્ટેમોલોજિસ્ટ અને સેનેટરી ઇન્સ્પેક્ટરની નિમણૂક કરો, સિવિલમાં એડિશનલ ડાયરેક્ટરની સ્વતંત્ર ઓફિસ શરૂ કરો, hospital સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફને દંડની સત્તા આપો, ડ્રેનેજ સિસ્ટમની પંદર દિવસે સફાઈ કરો, દરેક હોસ્પિટલમાં પબ્લિક હેલ્થ યુનિટ ઊભું કરો, હોસ્પિટલમાં અલગ hospital એન્જિનિયરિંગ યુનિટ ઊભું કરો. આ પ્રકારના વિવિધ સૂચનો તજજ્ઞ સમિતિઓ દ્વારા કરવામાં આવ્યા છે. હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલી અરજી બાદ પણ સિવિલમાં સ્વચ્છતાના મુદ્દે કોઈ ખાસ પગલાં લેવાયા હોય તેવું લાગતું નથી. હાલ અહીં પણ અનેક સ્થળે પાણીની લાઇનની આસપાસ ગંદકી જોવા મળે છે, તો વળી દર્દીના સ્વજનો દ્વારા પણ ગમે ત્યાં કચરો નાખવામાં આવી રહ્યો છે. તજજ્ઞ સમિતિની ભલામણો બાદ આ મામલે હાઈકોર્ટ નિર્દેશ પર નજર રહેલી છે, ત્યારે લોકોની સારવાર માટે કટિબદ્ધ હોસ્પિટલોમાં આ મામલે અંતસ્ફૂરણાથી ક્યારે કામ થશે તે ગહન પ્રશ્ન છે. Tejas Mehta, V T V, Ahmedabad.